સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો હરિયાણાના પાનીપતમાં હોમવર્ક માટે હેવાનિયત કરવામાં આવી. ખાનગી શાળામાં વિદ્યાર્થી સાથે બર્બરતાપૂર્ણ વ્યવહાર કરાયો. વિદ્યાર્થીને બારીની બહાર ઊંધો લટકાવી અને સજા આપી છે. શાળાના અન્ય ભૂલકાઓને માર મારતા પ્રિન્સિપલ જોવા મળ્યા. હોમવર્ક ન કરતા વિદ્યાર્થીઓને પ્રિન્સિપલે માર માર્યો છે. આ દ્રશ્યો હરિયાણાના પાનીપતના છે કે જ્યાં હોમવર્ક ન કરતા પ્રિન્સિપલની આ હેવાનિયત. ખાનગી શાળાનો આ વિડીયો છે કે જ્યાં વિદ્યાર્થી સાથે બર્બરતાપૂર્ણ વ્યવહાર કરવામાં આવ્યો છે અને વિદ્યાર્થીને બારીની બહાર ઊંધો લટકાવીને તેને સજા આપવામાં આવી છે. વિદ્યાર્થીને માર મારતા પણ આ પ્રિન્સિપલ જોવા મળ્યા છે. શાળાના અન્ય નાના નાના ભૂલકાઓ છે કે જેમને પણ આ પ્રિન્સિપલે માર માર્યો છે. હોમવર્ક ન કરતા વિદ્યાર્થીઓને પ્રિન્સિપલે સજા આપી હતી. એક વિદ્યાર્થીને બારીની બહાર ઊંધો લટકાવી દીધો. હવે કરીશું વાત રાજ્યમાં વરસાદની સ્થિતિ વિશે. દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી અનેક સ્થળ પર જળભરાવની સ્થિતિ પેદા થઈ. જામ કલ્યાણપુર તાલુકામાં મોડી રાતથી વરસાદની શરૂઆત થઈ છે. જામરાવલ ટંકારિયાને જોડતા પુલ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. પુલ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. દ્વારકા જિલ્લાના દ્રશ્યો, એક તરફ સાર્વત્રિક વરસાદ, અનેક સ્થળ પર વરસાદી પાણી ભરાવાની સમસ્યા. જામ કલ્યાણપુર તાલુકામાં મોડી રાતથી જ વરસાદની શરૂઆત થઈ હતી. જામરાવલ અને ટંકારિયાને જોડતો જે પુલ છે તેની ઉપર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. પુલ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકો રસ્તો પસાર તક નથી કરી શકતા. હજુ પણ સૌરાષ્ટ્ર પંથકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક તરફ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, ખેલૈયાઓની પણ મજા બગડી છે અને બીજી તરફ અલગ અલગ વિસ્તારોમાં જળભરાવને કારણે લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જામ કલ્યાણપુર તાલુકામાં મોડી રાતથી જ વરસાદની શરૂઆત થઈ હતી અને જામરાવલ અને ટંકારિયાને જોડતો પુલ પર પાણી ફરી વળ્યા. આ તરફ પોરબંદરમાં ભારે પવન ફૂંકાતા એક ડોમ ધરાશાયી થયો. ચોપાટી પર મહાનગરપાલિકાના કાર્યક્રમમાં જ આ દુર્ઘટના સર્જાઈ. રાત્રિના સમયગાળામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો અને આ વરસાદમાં ડોમ તૂટી પડ્યો હતો. 4 દિવસ પહેલા ખુલ્લો મુકાયેલ સખી મેળામાં આ ડોમ ધરાશાયી થયો છે. પોરબંદર પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે.
તો પોરબંદરના દ્રશ્યો કે એક તરફ અવિરત વરસાદ, ભારે પવન પણ ફૂંકાયો હતો. મિની વાવાઝોડાને કારણે ડોમ પણ ધરાશાયી થયો. ચોપાટી પર મહાનગરપાલિકાના કાર્યક્રમમાં જ આ દુર્ઘટના સર્જાઈ. રાત્રિના સમયગાળામાં ભારે વરસાદ પણ વરસ્યો અને ભારે પવન ફૂંકાતા ડોમ તૂટી પડ્યો હતો. 3 દિવસ પહેલા ખુલ્લા મુકાયેલા સખી મેળામાં આ દુર્ઘટના બની. પોરબંદર પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે અને આજ મુદ્દે સંવાદદાતા જય ફોન લાઈન પર છે. જય, એક તરફ પોરબંદરમાં ભારે વરસાદ, બીજી તરફ ભારે પવન ફૂંકાતા ડોમ પણ ધરાશાયી થયો. અત્યારે શું સ્થિતિ? જી જય.
જી વૈભવી, ચોક્કસથી જણાવી દઉં તો પોરબંદર ચોપાટી પર વોકલ ફોર લોકલનો ડોમ છે તે ધરાશયી થયું છે. મહાનગરપાલિકા આયોજિત સખી મંડળ વોકલ ફોર લોકલ મેળાનું ગ્રાઉન્ડ છે તેનું ડોમ છે તે ધરાશયી થયું છે. વરસાદના કારણે પાણી ભરાઈ જતા જે ડોમ છે તે તૂટી પડ્યું છે. 40થી 60 કિમી ઝડપથી પવન ફૂંકાવાની હવામાન વિભાગે આગાહી કરી હતી. રાત્રે જ ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ પડતા સખી મંડળનું ડોમ છે તે ધરાશયી થયું હતું. તમામ સખી મંડળની બહેનો રાત્રે જ તમામ સ્ટોલ છે તે ખાલી કરીને નીકળી ગયા છે. કોઈ પણ જાતની જાનહાની છે તે છે નહીં. જી.
બિલકુલ, આભાર જય તમામ જાણકારી માટે. આ તરફ ઉપરવાસમાં ભારે વરસાદથી તાપી નદીના જળસ્તરમાં વધારો થયો છે. ઉકાઈ ડેમના કેચમેન્ટમાં ભારે વરસાદને કારણે પાણીની ભરપૂર આવક થઈ છે. ડેમમાંથી 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. સુરતના કોઝવેની સપાટીમાં પણ વધારો થયો છે. કોઝવે પરથી ભયજનક સપાટીથી પાણી ઉપર વહી રહ્યું છે. તાપી નદીના જળસ્તરમાં એક તરફ વધારો થયો છે. 2 દિવસથી અવિરત વરસાદ ખાબકી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમના કેચમેન્ટમાં પાણીની ભરપૂર આવક પણ નોંધાઈ છે. ડેમમાંથી 2 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સુરતના કોઝવેની સપાટીમાં પણ વધારો થયો છે. ભયજનક સપાટીથી પાણી ઉપર વહી રહ્યું છે.
સુરતના તાપી નદીના ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉકાઈ ડેમના પણ ઉપરના વાસમાં અને કેચમેન્ટ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને તેની સીધી આવક તાપી નદીમાં જોવા મળી રહી છે. તાપી નદીનું જલસ્તર સતત વધી રહ્યું છે અને ઉકાઈના ઉપરવાસમાં અને કેચમેન્ટ વિસ્તારમાં સતત ગત મોડી રાત્રિથી અને ગત દિવસથી 1,51,000થી વધુની આવક થઈ રહી છે. 1,51,000 ક્યુસેકની વધુથી આવક થતા 1,33,000 ક્યુસેક જેટલું પાણી સતત છોડાઈ રહ્યું છે. બીજી તરફ હવે આ પાણી છોડવામાં ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા વધારો કરવામાં આવી રહ્યો છે. અત્યારે 11 વાગ્યાથી જે છે તે 2 લાખ ક્યુસેક પાણી છોડવાની શરૂઆત કરી દેવામાં આવી છે, જેને લઈને તેનું સીધી આવક તાપી નદીમાં થશે. હાલ જે છે તે 1,33,000 ક્યુસેક પાણી સાથે તાપી નદી આ બે કાંઠે જોવા મળી રહી છે.
2 લાખ ક્યુસેક પાણી છોડાયું છે, જે આવતા 6 થી 7 કલાક થશે અને પાણી અત્યારે જે જલસ્તર જે છે તે વધુ ઊંચું જોવા મળી રહે છે, જેને લઈને જે તંત્ર જે છે તે એલર્ટ મોડ પર જોવા મળ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો કોઝવેની, તો રાંદેર અને કતારગામને જોડતા આ કોઝવેની જે સપાટી 6 મીટર ભયજનક હતી તે અત્યારે 9 મીટરને પાર કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે. એટલે કે 3 મીટરની ઓવરફ્લો સપાટીથી કોઝવે હાલ ઓવરફ્લો થતા તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ અને બે કાંઠે તાપી નદી જોવા મળી રહી છે. હાલ તો 1,33,000 ક્યુસેક પાણી આ પ્રકારની સ્થિતિ છે, 2 લાખ છોડાયું છે, એટલે કે આ જે સપાટીમાં જે છે તે હજુ પણ ઉત્તરોત્તર વધારો થઈ શકે છે અને નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ રહેવાની સ્થિતિ અપાઈ છે, જેને લઈને ખાસ કરીને તંત્રએ જે છે તે તૈયારી કરી દીધી છે. કોઝવેની ઉકાઈ ડેમની સપાટીની વાત કરવામાં આવે તો 343 જેટલી ભયજનક સપાટી જે છે તેને પાર અત્યારે જે સપાટી જે છે તે પહોંચી છે, એટલે તંત્ર એલર્ટ થઈ ચૂક્યું છે. જેટલું પાણી આવી રહ્યું છે તેની કરતાં વધારે પાણી છોડવાની શરૂઆત તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારો જે તાપી નદીના છે તેને પણ તંત્રએ એલર્ટ કરી દીધા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
આ તરફ ગીર સોમનાથ જિલ્લામાં અવિરત વરસાદ વરસ્યો છે, જેના કારણે ખૂબ નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. કોડીનાર શહેરમાં 5 ઇંચ અને ગ્રામ્ય વિસ્તારમાં 7 ઇંચ વરસાદ ખાબક્યો. વાણંદર, ચૌહાણની ખાણ, મૂળ દ્વારકા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. વાણંદર ગામે અનેક મકાનોના છાપરા પણ ઉડ્યા. ભારે વરસાદથી પશુઓનો ઘાસચારો પલળી જતા પશુપાલકો પણ ચિંતિત બન્યા છે. ગીર સોમનાથના દ્રશ્યો કે જ્યાં અવિરત વરસાદથી નુકસાની થઈ છે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર ગત રાત્રિથી અતિભારે વરસાદ અને તેની સાથે સાથે પવન હતો તે પણ ફૂંકાયો હતો. તેના કારણે ગીર પંથકના જે ઘણા ગામો છે તેની અંદર નુકસાન થયું છે. ત્યારે અત્યારે અમે ગીર સોમનાથ જિલ્લાના પોણાદર ગામ ખાતે આવ્યા છે. આપણી સાથે ગામ લોકો છે. ગામ લોકો પાસે જાણવાનો પ્રયત્ન કરશું કે ખાસ તો ગામની અંદર જે વરસાદ અને તેની સાથે પવન હતો તેના કારણે કેવું નુકસાન થયું છે. જી સાહેબ, આપનું નામ અને ખાસ તો જણાવશો કે કેવું નુકસાન રાત્રિના સમયે વરસાદથી?
મારું નામ જસપાલસિંહ બારડ. રાત્રે પવન એવો જોરદાર હતો કે નુકસાન તો ઘણું છે, શેરડીના પાકને છે, જુવારને છે, બાજરાને છે, સારું નુકસાન છે.
આપ સાહેબ શું કહેશો, કેવું નુકસાન?
ગત રાત્રિના અંદાજે 12:30 કલાકે જોરદાર પવન અને વરસાદ ફૂંકાવાથી પણાદર ગામના જે આગળનો વિસ્તાર છે તેમાં અંદાજિત 50 ઘરો જેટલાનું રહેણાંક છે. જોરદાર પવન આવવાથી રહેણાંક વિસ્તારમાં જે નાના ખેડૂતો હતા, જે નાના ઘર છે, જાણે કે પતરાને એવું હોય, તે પતરાને એવું ઉડવાથી લગભગ 15-20 ઘરને નુકસાન થયું. તેમજ પાછળ વાડી વિસ્તારમાં દિવાલો ધરાશાયી થઈ છે, તેમજ માલ ઢોર આપણે એને પણ નુકસાન થયે છે. ઉપર જે પતરાના સપોર્ટમાં જે બેલા રાખેલા હતા એ નીચે પડવાથી પણ માલઢોરને નુકસાન થયું છે અને તે બાબતે ગામના તલાટી અત્યારે
ખાસ તો ઝાડવાઓ ગામની અંદર?
ધરાશાયી તેવું કશું?
નારિયેલીનો વાવેતર આ વિસ્તારમાં ઘણો છે, એટલે વાવાઝોડા આવવાથી મેન તો નારિયેલીને નુકસાન થઈ છે, તે પણ નીચે પડે છે. અને ગામના તલાટી શ્રી અત્યારે ઉપસ્થિત છે, તેમને સાથે લઈ અને સર્વેની કામગીરી ચાલુ છે, તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રીને રજૂઆત કરી છે.
ઓકે દાદા, આપ શું કહેશો દાદા, રાત્રિનો કેવો માહોલ હતો અહીંયા?
રાત્રિનો વરસાદ ને પવન અતિશય હતો. મકાનના નળિયા ઉડી ગયા, પતરા ઉડી ગયા, એનાથી પાણી હેઠું પડતા મકાનનું નુકસાન બહુ છે. અનાજ પણ બગડી ગયું, એના ઘર વખરી બગડી ગઈ. એ પશુઓને પણ, માલઢોરના સારાને પણ નુકસાન થઈ ગયું, વૃક્ષો નાળિયું પડી ગયું.
પશુઓના
આવું બધું મોટું નુકસાન થયેલ છે.
સાહેબ, ખેતરની વાત કરવામાં આવે તો ત્યાં અત્યારે કેવી પરિસ્થિતિ છે, ખેડૂતોને કેવું નુકસાન?
ખેતરોમાં જે ઝાડવા હતા ચારે બાજુ એ બધા ધરાશાયી થયેલા છે અને જે માલઢોરના સારા હતા એ બધા પલળી ગયા છે.
તો આ ખાસ તો આપણી સાથે પણાદર ગામના લોકો હતા. ગામ લોકોનું કહેવું છે કે જે રાત્રિના જે વરસાદની સાથે પવન હતું તેને લઈને સૌથી વધુ નુકસાન આ વિસ્તારના જે ખેડૂતો છે તેને હાલ થયું છે. રોહિત છે બારડ, VTV news, Gir.
Navsari જિલ્લામાં મોડી રાત્રે આવેલા તોફાની વાવાઝોડાએ ચીખલી અને વાંસદા તાલુકામાં તબાહી સર્જી છે. ભારે પવનને કારણે ચીખલીના 22 ગામડાઓમાં ભારે નુકસાન થયું, જેમાંથી 10 ગામડાઓની 11 સરકારી પ્રાથમિક શાળાઓમાં અને 2 માધ્યમિક શાળાઓમાં પતરા ઉડી ગયા છે, જેને પગલે શાળાઓમાં લાખોનું નુકસાન થયું છે. ચીખલીની દાદાભાઈ એડલજી કન્યા શાળામાં પ્રાર્થના હોલના પતરા ઉડી ગયા છે, જેને પગલે હોલમાં મૂકેલા સંગીતના સાધનો, સાઉન્ડ સિસ્ટમ સહિતનો માલ સામાન પણ પલળી ગયો, જેના કારણે શાળાને 8 લાખનું નુકસાન થયું છે. જેને પગલે તાલુકા શિક્ષણ વિભાગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, જેને લઈને પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટરની બેઠકમાં શાળાઓમાં થયેલા નુકસાનનું તાત્કાલિક સમારકામ કરવાના આદેશ અપાયા છે. શાળામાં સમારકામ પણ હાલ શરૂ કરી દેવાયું છે.
તારીખ 27ના રોજ રાત્રિ દરમિયાન 9:30થી 10 વાગે જે વાવાઝોડું ફૂંકાયું હતું, એ વાવાઝોડાને લઈને તાલુકામાં આવેલી 11 જેટલી શાળાઓ અસરગ્રસ્ત થઈ છે. અહીં આ શાળાના દ્રશ્ય બતાવવા માંગીશ કે શાળાનો જે ભાગ છે એ સમગ્ર ભાગ પવનમાં ફૂંકાઈ ગયો હતો અને પતરા ઉડી ગયા છે, તો કેટલાક પતરા લટકી રહ્યા છે. ખાસ કરીને તાલુકામાં આવેલી 11 જેટલી શાળાઓને અસર થઈ છે અને શાળાનું જોકે શિક્ષણ કાર્ય ઠપ નથી થયું, પરંતુ જે ચોક્કસથી પ્રાર્થના ખંડ હોય છે, અલગ અલગ શેડ હોય છે, એ શેડને 24 લાખ જેટલા રૂપિયાનું નુકસાન થયું છે. નુકસાનને લઈને આપણી સાથે તાલુકા શિક્ષણ અધિકારી આવ્યા છે. તાલુકા શિક્ષણ અધિકારી, સમગ્ર વિગત શું છે આ બાબતને લઈને?
આપણે તાલુકામાં 177 શાળા છે, એમાંની આ એક મોડલ શાળા છે અને કુમાર શાળા ચીખલી અને કન્યા શાળા ચીખલી એ બંનેમાં નુકસાન થયું છે. કન્યા શાળા ચીખલીમાં વધારે નુકસાન થયું છે. પતરાનો શેડ આપણે જોયો છે, એ બધા પતરાઓ ઉડી ગયા છે, એના લીધે ખાસું નુકસાન થયું છે. હવે શાળામાં તાલુકામાં તો 11 શાળામાં નુકસાન છે, 10 ગામો પ્રભાવિત થયા છે. એમાં શાળામાં જોઈએ તો આપણી 11 શાળામાં આજ મધ્યાહન ભોજનના શેડ અથવા તો પ્રાર્થના શેડમાં નુકસાન વધારે થયું છે, જે હવે સર્વ શિક્ષા અભિયાન હેઠળ આપણને ગ્રાન્ટ મળી જશે અને લગભગ અઠવાડિયામાં વધુમાં વધુ 5થી 7 દિવસમાં રિપેરિંગ થઈ જશે અને શિક્ષણ કાર્ય તો ખોરંભે પડ્યું નથી. શિક્ષણ કાર્ય તો પ્રાથમિક બધી છે જ, તાલુકામાં શાળામાં શિક્ષણ કાર્ય બંધ થયું નથી.
જોકે નસીબની વાત એ કહી શકાય કે વાવાઝોડું રાત્રિ દરમિયાન આવ્યું. જો ચાલુ શિક્ષણ કાર્ય દરમિયાન જો વાવાઝોડું આવ્યું હોત તો પિક્ચર કંઈક અલગ હતે. Rakesh Solanki, VTV news, Navsari.
હવામાન વિભાગની આગાહી મુદ્દે દ્વારકા વહીવટી તંત્ર પણ અલર્ટ મોડ પર છે. દ્વારકાના દરિયામાં માછીમારોને અલર્ટ કરવામાં આવ્યા છે. માછીમારી કરવા ગયેલા માછીમારોને પરત ફરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. આગામી આદેશ સુધી દરિયો ન ખેડવા માટે પણ ઓખા કોસ્ટ ગાર્ડની સૂચના છે. એક તરફ હવામાન વિભાગની આગાહી અને રાજ્યમાંથી ભારે વરસાદની શક્યતા હોવાને કારણે દ્વારકા વહીવટી તંત્ર પણ અત્યારે અલર્ટ મોડ પર છે અને દ્વારકાના દરિયામાં માછીમારોને પણ હવે અલર્ટ કરી દેવામાં આવ્યા છે. માછીમારી કરવા ગયેલા માછીમારોને પણ પરત ફરવા માટે સૂચના આપી દેવામાં આવી છે અને આગામી આદેશ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આ તરફ દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબકતા વર્તુ 2 ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ડેમના 2 દરવાજા ખોલી અને પાણી નદીમાં છોડાયું છે. નીચાણવાળા 14 જેટલા ગામને અલર્ટ કરી અને ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. નદીના પટમાં અવરજવર કરવા ઉપર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. દ્વારકા જિલ્લાના દ્રશ્યો કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર જળભરાવની સમસ્યા, વર્તુ 2 ડેમ પણ ઓવરફ્લો થયો. આ તરફ ભારે વરસાદથી ઉનાના ગામડાઓમાં પણ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભડિયાદર ગામમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા સ્થિતિ ખૂબ વણસી છે. વરસાદી પાણીનો નિકાલ નથી થતો, જેના કારણે લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગામમાં પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે અને પાણીનો નિકાલ કરવા માટે લોકો સતત રજૂઆત પણ કરી રહ્યા છે.
વરસાદની આગાહીએ ગરબા આયોજકોની ચિંતામાં વધારો કર્યો છે. ભારે વરસાદને લીધે અમદાવાદમાં ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે. ગ્રાઉન્ડમાંથી પાણી ઉલેચી માટી અને કપચી નખાઈ છે. સાંજ સુધીમાં ગ્રાઉન્ડ ખેલૈયા માટે તૈયાર કરવાની કવાયત પણ હાથ ધરાઈ છે. જો વરસાદ પડે તો આજે પણ ગરબા બંધ રહે તેવી શક્યતા છે.
સાંજથી એકાએક વરસાદ અને પવન ફૂલ રહ્યો હતો. એના હિસાબે 8-9 વાગે અમે લોકોએ જાહેરાત કરી હતી 8થી 9ની વચ્ચે કે કાલે ગરબા નથી થવાના. એની સાથે એકદમ ખેલૈયાઓની તો મજા બગડી હતી, એ ઉપરાંત અમારી બી મજા બગડી ગઈ હતી, કારણ કે સાતમો નોરતું એટલે મહત્ત્વનું નોરતું આયોજકો માટે કહેવાય. 7, 8, 9 છેલ્લા 3-4 નોરતામાં જ એ લોકોને જેટલો ખર્ચો કર્યો હોય એ કવર કરવાનો હોય, એ ખર્ચો કવર ના થઈ શકે એના માટે એક દિવસ બંધ રહ્યો. એના માટે અમે લોકોએ આજે પૂરતો પ્રયત્ન કર્યો છે કે આજે કોઈ બી સ્કોપે કોઈ જેટલો બી વરસાદ પડે પણ અમે ગરબા ચાલુ કરી શકીએ એ રીતેની કામગીરી ચાલી રહી છે.
અમદાવાદ શહેરમાં ગઈકાલે સાંજે 5:30 વાગ્યા પછી વાતાવરણની પરિસ્થિતિ સંપૂર્ણ પલટાઈ ગઈ હતી, બદલાઈ ગઈ હતી અને અચાનક જ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. ત્યારે અમદાવાદ શહેરના રિંગ રોડ અને શહેરની અંદર આવેલા મોટા ભાગના પાર્ટી પ્લોટોમાં વરસાદના કારણે પાણી ભરાઈ ગયું હતું અને જે કહી શકાય કે કાદવ કિચડ અમદાવાદના પાર્ટી પ્લોટમાં જોવા મળી રહ્યો હતો અને તાત્કાલિક ધોરણે ગરબાના આયોજકોએ ગરબા બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારે આજે એટલે કે બીજા દિવસની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરના મોટા ભાગના જ્યાં ગરબા યોજાય છે કે ત્યાં માટીની અંદર જે ગ્રાઉન્ડમાં જે માટી છે અને ત્યાં ગરબાનું આયોજન થાય છે ત્યાં હજુ પણ પરિસ્થિતિ ગઈકાલ જેવી હતી તેવી જ આજે પણ આ જોવા મળી રહી છે. આજે ગરબા થશે કે નહીં તે પણ અનેક પાર્ટી પ્લોટના આયોજકો હાલમાં ચિંતામાં છે, કારણ કે જે રીતની વાત કરવામાં આવે તો આજે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં તમે જે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે હજુ પણ પાણીના ખાબોચિયા ભરેલા છે. સાથે જ જે માટી છે તે માટી પણ એટલી પોચી થઈ ગઈ છે કે તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો એમાં પગના જે પંજા છે, જે કહી શકાય કે જે પગના પંજા પણ સામે ઉતરી આવ્યા છે. એટલે કે આજે પણ અમદાવાદ શહેરના અનેક પાર્ટી પ્લોટો એવા છે કે ગરબા થશે કે નહીં તે અત્યારે હાલમાં ચર્ચાનો વિષય છે. સાથે જ આયોજકોને પણ લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે હવે આગામી 3 કલાક માટે પણ હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે આજનો દિવસ કઈ રીતનો રહેશે, સાથે જ જો વરસાદ હજુ પણ પડશે તો આવનારા જે 2 કે 3 દિવસ બાકી છે તેમાં પણ આયોજકો ગરબા નહીં યોજી શકે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.
સુરતના હજીરામાં એએમએનએસ કંપનીના પ્લાન્ટમાં અચાનક જ ક્રેન તૂટી પડી. કોકો ગેટ નજીક ક્રેન તૂટતા એક શ્રમિકનું મોત નીપજ્યું છે. 3 જેટલા શ્રમિકો ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. અચાનક ક્રેન તૂટી પડતા અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. સુરતના દ્રશ્યો, હજીરામાં એએમએનએસ કંપનીના પ્લાન્ટમાં અચાનક ક્રેન તૂટી પડી છે. કોકો ગેટ નજીકની આ ઘટના કે જ્યાં ક્રેન તૂટી પડતા એક શ્રમિકનું મોત નીપજ્યું છે. 3 જેટલા શ્રમિકો ઇજાગ્રસ્ત પણ થયા છે અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
वहाँ सुबह जब हम लोग आए 8 बजे, 8 बजे आने के बाद बैठे रहे। टीवीटी फार्म टीवीटी हुआ हम लोग का, सेफ्टी वाला टीवीटी किया। टीवीटी करने के बाद सब बोला काम पे आप अपना अपना लग जाओ साइन वाइन करके। काम पे जैसे हम लोग सेफ्टी वेफ्टी बेल्ट पहन के चढ़ने वाले थे, उतने में उधर से सर आवाज़ आया। आवाज़ आने के बाद हम लोग सोचे जिस पे काम करते वो गिर रहा है, वो नहीं गिर के अपना जान बचाने के लिए सब कुछ आदमी उधर भागा, कुछ आदमी उधर भागा। जो उधर भागा वो किरान टावर जो गिरा उसमें दब गया, तो कुछ आदमी का एक्सीडेंट हो गया, ये एक्सपायर हो गया। और जो उधर भागा उसको थोड़ा बहुत चोट लगा है।
Welcome back. વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો ગીર સોમનાથ ટ્રસ્ટના પૂજારીને વળતર ચૂકવવા માટે હાઈકોર્ટનો આદેશ છે. પૂજારીને 8 લાખનું વળતર ચૂકવવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. વર્ષ 1990માં કમલેશ પાઠકની અઘોરેશ્વર મંદિરમાં પૂજારી તરીકે નિમણૂક થઈ હતી. દરરોજ પૂજા ન કરતા હોવાથી ટ્રસ્ટે વર્ષ 1993માં સસ્પેન્ડ કરી દીધા હતા. વારંવાર ફરિયાદ મળતા સોમનાથ ટ્રસ્ટે આ કાર્યવાહી કરી હતી. મંદિરમાંથી હાંકી કાઢતા કમલેશ પાઠકે જુનાગઢ લેબર કોર્ટમાં અરજી પણ કરી હતી. ટ્રસ્ટના અપૂર્ણ પુરાવાના આધારે વર્ષ 2020માં કોર્ટે 50% વળતરનો હુકમ કર્યો હતો. લેબર કોર્ટના હુકમને સોમનાથ ટ્રસ્ટે હાઈકોર્ટમાં પડકાર્યો હતો. રાજ્યમાં 100%થી વધુ વરસાદ વરસ્યો અને છતાંય નાગરિકો તરસ્યા છે. રાજકોટમાં પાણીની સમસ્યા સામે મહિલાઓ રણચંડી બની. કટારિયા ચોકડી પાસે રોષે ભરાયેલી મહિલાઓએ ચક્કાજામ કર્યો છે. પાણીની સમસ્યા સાથે પ્રાથમિક સુવિધાનો અભાવ હોવાનો પણ આક્ષેપ કરાયો છે. મહિલાઓએ કહ્યું, અઠવાડિયામાં માત્ર એકવાર પાણીનું ટેન્કર આવે છે. રોડ રસ્તા, પાણી સહિતની સામાન્ય સુવિધા તક નથી મળતી. તંત્રને અનેક વખત રજૂઆતો કરી છે અને છતાંય નિરાકરણ નથી આવતું. રજૂઆત કરવા જતા અધિકારીને મળવા ન દેતા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. રજૂઆત કરવા 10-10 વાર કચેરીએ ધક્કા ખાવા પડે છે. રોડ બ્લોક કરતા સ્થાનિક પોલીસની ટીમ પણ દોડી આવી હતી. પોલીસ અધિકારીએ મહિલાઓને સમજાવવા માટે પણ પ્રયાસ કર્યો. મહિલાઓની એક જ માંગ હતી કે પાણી અને પ્રાથમિક સુવિધા મળે.
અમારે લતાની અંદર ભાઈ પાણીની વ્યવસ્થા નથી, બરોબર છે? રોડ રસ્તાની વ્યવસ્થા નથી. આ 6 દિવસે 7 દિવસે ટાંકો આવે છે, અમારે એ ટાઈમે આવતો નથી. કા સવારે આવે, બપોરે આવે, અમારે ક્યાંય જવું હોય, હું કેન્સરની પેશન્ટ છું, મારે હોસ્પિટલે જવું હોય તો મારે પાણીનો વારો જાય કે ન જાય? આ કેટલી વાર રજૂઆત કરી, કોઈ અમારું હે ને સાંભળતા જ નથી.
અમારે પાણીની જ રોડ રસ્તા, ગટર કાંઈ સુવિધા નથી. વેરો એકદમ લઈ લે છે અને અમને પાણીનું, અમે ઓફિસે ગયા હતા, અમને કોઈ જવાબ દેતું નથી. 10-10 વાર ધક્કા ખાધેલા છે. ઓફિસમાં જાય તો બે બાયુને અંદર રહેવા દે અને અરજી કરેલી છે, અમને કોઈ જવાબ દેતું જ નથી, ત્યાં ઉભા નથી રહેવા દેતા.
અમને પાણીના નળ જોઈએ, અમને ટાંકા દે 7-8 હજાર પાણીના ટાંકા દે છે, બરોબર? વેસાતું પાણી નખાવવું પડે અમારે. રોડ રસ્તાની વ્યવસ્થા નથી કોઈની, બરોબર?
મચ્છર અને ગંદકી અને એટલી બીમારી થાય છે ને કે અમારા છોકરા માંદા પડ્યા રાખે છે વારંવાર. અમે વારંવાર જાય છે રજૂઆત કરવા, આ લોકો કોઈ અમને જવાબ નથી દેતા. એક જ વસ્તુ કહે છે, હા જાઓ, હા જાઓ, થઈ જશે, થઈ જશે. આજ કેટલા કેટલા વર્ષ ત્યાં રોડે નથી અને ગંદકી એટલી છે અને પાણીને તો પીવાનું પાણી બંધ કરી દીધું છે, વાપરવાનું બંધ કરી દીધું છે, બરોબર? તો અમારે જવું કે અમે મજૂરી માણસો છે, બરોબર? અમે પાણી ભરી કે અમે મજૂરી કરવા જાય, અમારે કરવાનું શું?
પાણીના ટાંકા આવે તો ક્યાંક જવા આવવાનું હોય, કલપો કાંઈક કાંઈક જવાનું હોય તો કેમ કરવાનું? પાણીના ટાંકા વાળા વયા જાય તો શું કરવાનું ત્યારે? પાણીના ટાંકા વગર અમારે પાણી આવે તો?